નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 10/7/2024 ને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 10/7/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે જીરું, જે છે 4700થી 5400, વરિયાળી જેનો નીચો ભાવ છે 1000 અને ઊંચો ભાવ છે 3300, સુવા જે છે 1011થી 2800. અને આગળ છે અજમો જે છે 1011થી 2800, ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2390 અને ઊંચો ભાવ છે 2780, તલ સફેદ જે છે 2180થી 2650. હવે છેલ્લે છે રાયડો જે છે 1021થી 1176.